માજી સૈનિકોના સમર્થનમાં ધારાસભ્ય ઉમેશ મકવાણા ગાંધીનગર ખાતે ઉપવાસ પર. રાજ્યમાં ચાલી રહેલા માજી સૈનિકોના આંદોલન વધુ ઉગ્ર બન્યું છે. તેમની પડતર માંગણીઓના સમર્થનમાં બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને ચિત્ર તથા સંગીતના શિક્ષકો પણ ગાંધીનગર ખાતે ઉપવાસ પર બેઠા છે. પોલીસે આંદોલનકારી માજી સૈનિકોની અટકાયત કરતા ધારાસભ્યે ઉપવાસની ચીમકી ઉચ્ચારી હતી. તેમણે સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી પોલીસ અટકાયત કરેલા સૈનિકોને મુક્ત નહીં કરે ત્યાં સુધી તેમનો ઉપવાસ ચાલુ રહેશે. માજી સૈનિકો છેલ્લા ઘણા દિવસોથી તેમની વિવિધ માંગણીઓ, જેમાં સરકારી નોકરીઓમાં અનામતનો મુદ્દો મુખ્ય છે, તેને લઈ આંદોલન ચલાવી રહ્યા છે. આંદોલન અંતર્ગત મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસે તેની મંજૂરી આપી ન હતી અને આંદોલનકારીઓની અટકાયત કરી હતી. આ ઘટનાના વિરોધમાં ધારાસભ્ય ઉમેશ મકવાણાએ તેમને ટેકો આપતા ઉપવાસનો માર્ગ અપનાવ્યો છે. તેમની સાથે ચિત્ર અને સંગીત વિષયના શિક્ષકો પણ જોડાયા હતા, જેઓ પણ પોતાની પડતર માંગણીઓ માટે લડી રહ્યા છે. આ ઘટના બાદ રાજકીય માહોલ ગરમાયો છે. ધારાસભ્ય મકવાણાએ પોલીસ તંત્રને તાત્કાલિક માજી સૈનિકોને મુક્ત કરવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું કે આઝાદીના અમૃતકાળમાં દેશની રક્ષા કરનારા સૈનિકો સાથે આવો વ્યવહાર યોગ્ય નથી. હાલ આ મામલે પોલીસ અને આંદોલનકારીઓ વચ્ચે મંત્રણા ચાલી રહી છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. જો પોલીસ ઝડપી કાર્યવાહી નહીં કરે તો આંદોલન વધુ વકરી શકે તેવી શક્યતા છે.
આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે માજી સૈનિકોની એક મહારેલી હતી, જેમાં ક્યાંક ને ક્યાંક અંતે પોલીસ દ્વારા માજી સૈનિકોની ધરપકડ કરી નજરકેદ કરવામાં આવ્યા છે. માજી સૈનિકોના પ્રમુખશ્રીને પણ નજરકેદ કરવામાં આવે છે, એની ધરપકડ કરવામાં આવી છે. અંદાજે ગુજરાતની અંદર 2,000 થી 3,000 જેટલા માજી સૈનિકોની અલગ અલગ જિલ્લાઓમાં ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગરમાંથી અમુક રેલવે સ્ટેશનમાંથી પણ ધરપકડ કરી છે, બસ સ્ટેન્ડમાંથી પણ ધરપકડ કરવામાં આવી છે. એટલે 2,000થી 2,500 લોકો માજી સૈનિકો છે એની પોલીસ દ્વારા, ગાંધીનગર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. એના હું સખત શબ્દોમાં વખોડી રહ્યો છું ધારાસભ્ય તરીકે, કારણ કે માજી સૈનિકો જે હતા આંદોલન કરી રહ્યા છે એની માંગ બિલકુલ વ્યાજબી છે. તમે જોયું છે કે એની જે માંગ હતી કે માજી સૈનિકોને ગુજરાતની અંદર અનામત આપવામાં આવે તો અન્ય રાજ્યોમાં તો આપવામાં આવે જ છે, તો ગુજરાતમાં પણ અનામત સરકારી નોકરીમાં આપવી જોઈએ, અલગથી મંત્રાલય બનાવવું જોઈએ. માજી સૈનિકોને આમ જોઈ તો જ્યારે શહીદ થાય છે તો એને 1 કરોડ સન્માન રાશિ અન્ય રાજ્યોમાં આપવામાં આવે છે. ગુજરાતમાં પણ એ કાયદો તો હજી નિયમ તો બન્યો છે, પણ એમાં ગોળી વાગે તો જ તે, માની લો કે કાશ્મીર જેવા જે બરફ જ્યાં હોય, જ્યાં -2, લદ્દાખમાં તો 35 ડિગ્રી તાપમાન અંદર વ્યૂ જતું હોય છે, ત્યારે 35-35 ડિગ્રીમાં જો આપણા સૈનિકો જ્યારે ડ્યુટી કરતા હોય તો ઘણી વખત એના એટેક આવી જતા હોય, હૃદય બંધ થઈ જતા હોય, ત્યારે એવામાં પાછા માજી સૈનિકોને ગુજરાત સરકાર 1 કરોડની સહાય આપવામાં ઊંચા હાથ કરે છે, અન્ય રાજ્યોમાં આપે છે. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં માજી સૈનિકો સાથે અનામત આપવાની બાબતમાં અન્યાય થઈ રહ્યો છે, અલગ મંત્રાલય આપવામાં અન્યાય થઈ રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક માજી સૈનિકોને ન્યાય નથી મળતો. આજે એની વિશાળ રેલી હતી એને પણ અટકાવવામાં આવી છે, આંદોલનને તોડવામાં આવ્યું છે. તો એને હું ધારાસભ્ય તરીકે સખત શબ્દોમાં વખોડી રહ્યો છું. અને આજે મોટાભાગના અમારા માજી સૈનિકોની ધરપકડ કરવામાં આવી છે, પણ જ્યાં સુધી એને તાત્કાલિક અસરથી છોડવામાં નહીં આવે ત્યાં સુધી હું પોતે આજે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી ખાતે હું ઉપવાસમાં બેસવાનો છું. જ્યાં લગીન દરેક માજી સૈનિકોને દરેક જિલ્લામાંથી જેટલા પણ માજી સૈનિકોની ધરપકડ કરી છે એ તાત્કાલિક રાજ્ય સરકારની અપીલ કરું છું, તાત્કાલિક એને છોડવામાં આવે. એના ન્યાય અધિકાર માટે આ એ માગણી કરી રહ્યા છે. એ કોઈ ત્રાસવાદી નથી. જો માજી સૈનિકો કે સૈનિકો આપણા દેશના અડધી કલાક માટે પણ દેશની રક્ષા કરવામાં ચૂક થાય તો દેશ ફરીથી ગુલામ બની જાય એવી પરિસ્થિતિ છે. તો આવા આપણા દેશના જવાનોને એને ન્યાય માટે હું આજે જ્યાં સુધી એને છોડવામાં નહીં આવે ત્યાં સુધી હું ઉપવાસમાં આજે છાવણી ખાતે બેઠો છું.